રહેવા માટે ઘર નહોતું, અત્યારે બંગલાઓની સ્કીમ પૂરી થઈ ગઈ. બાપુજીની ઓટલા પર દરજીની દુકાન હતી, હાલ 200 દુકાનનું કોમ્પ્લેક્સ બને. પિક્ચર જોવાના પૈસા નહોતા, ગુજરાતી ફિલ્મો બનાવું છું. ચોપડીઓ વાંચવાના પૈસા નહોતા, મારા ઘર કરતાં મારી લાઇબ્રેરી મોટી છે. See the grace of God. હમ તો ચલતે ગયે, કારવા બનતા ગયા. 5 વર્ષ પહેલા ઘરમાં મારી વાઈફ નથી સાંભળતી, અત્યારે 2 કરોડ લોકો સાંભળે છે યુટ્યુબ પર. આ શું છે? આ સમય છે. પણ એ સમય કોનો આવે છે ને કોનો જાય છે એ વાત ભગવાને કહી છે કે હે મનુષ્ય, તારા જીવનની 4 અવસ્થાઓ છે. આ ચારમાંથી પહેલી ને છેલ્લી તારે કરવાની છે, બીજી ને ત્રીજી મારી પર છોડ દેવાની છે. ગીતામાં કીધું છે, કૃષ્ણ ભગવાન, મારા બાપાએ નથી કીધું. 7,500 વર્ષ પહેલા ગીતામાં અર્જુન જેવા સિદ્ધ પુરુષને કહી છે. પણ આપણે